નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગણિતની જે નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે તેમાં પ્રકરણ નંબર 8 સંમેય સંખ્યાઓ તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ 8ની અંદર સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેમાં સવાલ નંબર 1 છે, નીચેનામાંથી કઈ સંમેય સંખ્યા પ્રમાણિત સ્વરૂપમાં છે? તો એનો જવાબ છે વિકલ્પ સી 1ના છેદમાં 2. ત્યાર પછી બીજું, માઇનસ ત્રણના છેદમાં 2 અને ત્રણના છેદમાં 8નો સરવાળો ખાલી જગ્યા, તો એમાં જવાબ આવશે વિકલ્પ બી માઇનસ નવના છેદમાં 8. ત્યાર પછી ત્રીજું, માઇનસ ચારના છેદમાં 3 માઇનસ માઇનસ એકના છેદમાં 3ની કિંમત શોધો, તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી માઇનસ 1. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4 છે, સંમેય સંખ્યાઓને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યાઓ છે, જેમાં આગળ છે ખાલી જગ્યા, તો એમાં આવશે વિકલ્પ સી ક્યુ બરાબર 0 નથી, Q is not equal to 0. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, સંમેય સંખ્યાના પ્રમાણિત સ્વરૂપમાં છેદ હંમેશા ખાલી જગ્યા હોય છે, તો એમાં જવાબ છે વિકલ્પ સી ધન પૂર્ણાંક. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા કઈ છે? તો એમાં જવાબ છે વિકલ્પ સી એકના છેદમાં 2. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે ખાલી જગ્યા પૂરો, જેમાં સવાલ નંબર 7 છે, માઇનસ ત્રણના છેદમાં 8 એ ખાલી જગ્યા સંમેય સંખ્યા છે, તો એમાં આવશે જવાબ ઋણ. ત્યાર પછી આઠમું, અઢારના છેદમાં માઇનસ ચોવીસનું પ્રમાણિત સ્વરૂપ ખાલી જગ્યા છે, તો એમાં આવશે માઇનસ ત્રણના છેદમાં 4. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 9, જેની રકમ છે માઇનસ ત્રણના છેદમાં 5 અને 0 પૈકી નાની સંખ્યા ખાલી જગ્યા છે, તો માઇનસ ત્રણના છેદમાં 5 આવશે એમાં. ત્યાર પછી દસમો પ્રશ્ન, માઇનસ પાંચના છેદમાં 6 વત્તા માઇનસ એકના છેદમાં 6 બરાબર ખાલી જગ્યા, તો એમાં જવાબ આવશે માઇનસ 1. ત્યાર પછી 11મો પ્રશ્ન, ત્રણના છેદમાં 4 ગુણ્યા માઇનસ બેના છેદમાં 3 બરાબર ખાલી જગ્યા, તો એમાં આવશે માઇનસ એકના છેદમાં 2. ત્યાર પછી 12મો પ્રશ્ન, માઇનસ બેના છેદમાં 9 માઇનસ સાતના છેદમાં 9, તો એના બરાબર ખાલી જગ્યા છે, તો એમાં જવાબ આવશે માઇનસ 1. ત્યાર પછી 13મો પ્રશ્ન છે, સાતના છેદમાં માઇનસ 8, પછી બોક્સ આપેલું છે અને પછી આપેલું છે આઠના છેદમાં 9, તો એમાં નિશાની આવશે લેસ ધેનની, બરોબર, આ નિશાની આવશે. ત્યાર પછી 14મો પ્રશ્ન છે, 0 ભાગ્યા સાતના છેદમાં માઇનસ 8, તો એમાં જવાબ આવશે 0. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3 છે, જેની સૂચના છે માગ્યા મુજબ કરો, જેમાં સવાલ નંબર 15 છે, પેટર્ન પૂરી કરવા આગળની 4 સંમેય સંખ્યાઓ લખો. તો એમાં આગળની 4 સંમેય સંખ્યાઓ કઈ આવશે? માઇનસ ચારના છેદમાં 12, માઇનસ પાંચના છેદમાં 15, માઇનસ છના છેદમાં 18 અને માઇનસ સાતના છેદમાં 21. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 16 આપેલો છે, આપેલી સંમેય સંખ્યાઓને છેદ ધન હોય તેવી રીતે લખો. તો એમાં લખેલું છે -5ના છેદમાં 8, -15ના છેદમાં 28 અને 17ના છેદમાં 13. આ દરેક સંખ્યાઓ જે અહીંયા લખેલી છે, બરોબર, આ સંખ્યાઓ, આ દરેક સંખ્યાઓની વિરોધી સંખ્યાઓ જે છે એ અહીંયા લખેલી છે, બરોબર. ત્યાર પછી આગળ 17મો પ્રશ્ન છે, 3ના છેદમાં 4ની સમાન સમય સંખ્યા શોધો જેનો છેદ 36 હોય. તો સંખ્યા 3ના છેદમાં 4 છે, છેદ 36 કરવા માટે 4 જે છેદમાં છે એને 9 વડે ગુણવા પડે, તો અંશમાં પણ આપણે 9 વડે ગુણશું 3ને, તો 27ના છેદમાં 36 આવશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 18 છે, -8ના છેદમાં 28 અને 32ના છેદમાં -112 સમાન સમય સંખ્યાઓ છે, કારણ આપો. આપણને પૂછ્યું છે કે સમાન સમય સંખ્યાઓ છે કે નહીં, બરોબર. જો હોય તો કારણ આપવાનું છે, નથી તો કારણ આપવાનું છે. તો અહીંયા શું છે કે સંખ્યા જે આપી -8ના છેદમાં 28 અને બીજી સંખ્યા 32ના છેદમાં -112, આપણે એનું સાદું રૂપ આપી અથવા તો એને પ્રમાણિત સ્વરૂપ મેળવી તો શું મળે છે બંનેમાં? જો -2ના છેદમાં 7, બરોબર, છેદ ઉડાડવી તો -2ના છેદમાં 7 મળે છે. તો આ બંનેનું પ્રમાણિત સ્વરૂપ શું છે? -2ના છેદમાં 7 છે, એટલે આ સંખ્યાઓ સમાન છે, બરોબર. ત્યાર પછી આગળ 19મો પ્રશ્ન છે, જો -5ના છેદમાં 7 બરાબર એક્સના છેદમાં 28 છે તો એક્સની કિંમત શોધો. તો એક્સને અહીંયા કરતા બનાવી તો -5 ગુણ્યા 28 અને એના છેદમાં 7 આવશે. છેદ ઉડાડવી તો શું આવશે? એક્સ બરાબર -20. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 20, પેટર્ન પૂરી કરવા આગળની ઋણ સમય સંખ્યાઓ લખો. તો અહીંયા આવશે 20ના છેદમાં -25, ત્યાર પછી 24ના છેદમાં -30, 28ના છેદમાં -35 અને 32ના છેદમાં -40. ત્યાર પછી આગળ 21મો પ્રશ્ન છે, 5ના છેદમાં 7 અને 7ના છેદમાં 8 વચ્ચે આવતી 4 સમય સંખ્યાઓ લખો. હવે સમય સંખ્યાઓ લખવા માટે આપણે છેદ સરખા હોવા પડે, તો અહીંયા છેદ સરખા નથી, બરોબર. તો આપણે છેદ સરખા કરવા માટે લસા લઈશું. તો લસા જે છે એ કેટલો થશે? અહીંયા 56 થશે. એટલે અહીંયા છેદમાં અને અંશમાં 5ના છેદમાં 7ને 8 વડે ગુણવાના, એટલે એ સંખ્યા થશે 40ના છેદમાં 56. ત્યાર પછી બીજી સંખ્યા 7ના છેદમાં 8 છે, એને અંશ અને છેદને 7 વડે ગુણવાના, તો એ થશે 49ના છેદમાં 56, બરોબર. અહીંયા છેદમાં 56 આવશે, 49 એના છેદમાં 56, 50 નહીં આવે, એટલે બંનેના છેદ સરખા થઈ જાય, બરોબર. હવે આ 40 અંશમાં જે સંખ્યા લખી છે 40 અને 49, એની વચ્ચે આવતી 4 સંખ્યાઓ લખી નાખવાની. તો લખેલી છે અહીંયા 42ના છેદમાં 56, 44ના છેદમાં 56, 46ના છેદમાં 56 અને 48ના છેદમાં 56, બરોબર. છેદ તો અહીંયા સમાન જ છે. ત્યાર પછી આગળ 22મો પ્રશ્ન છે, ઉકેલો.
એમાં 5ના છેદમાં 13 માઇનસ માઇનસ 8ના છેદમાં 26. તો એની અંદર આપણે અહીંયા શું કરવાનું છે? લસા લેવાનો છે. છેદમાં 13 અને 26 છે, 13 અને 26નો લસા 26 થાય, બરોબર? તો અહીંયા 5ના છેદમાં 13 છે, એને અંશ અને છેદમાં 2 વડે ગુણવાના, તો એ થઈ જશે 10ના છેદમાં 26. પછી આગળ છે માઇનસ માઇનસ 8ના છેદમાં 26, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. છેદ જે સરખા છે 26, એ એક વખત લખો તો અંશમાં સરવાળો 10 વત્તા 8, તો 10 વત્તા 8 એટલે 18, 18ના છેદમાં 26, છેદ ઉડાડવી તો 9ના છેદમાં 13, બંનેના અડધા અડધા થાય અંશ અને છેદમાં, બરોબર? ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 23 છે, જેની સૂચના છે સાદું રૂપ આપો. સાદું રૂપ આપો, એની અંદર 3ના છેદમાં 7 ભાગ્યા 21ના છેદમાં માઇનસ 55. તો જ્યાં ભાગ્યાની નિશાની આપી છે ત્યાં ગુણ્યાની નિશાની કરી નાખવાની, એટલે પાછળ જે સંખ્યા સમય સંખ્યા આપી એનો અંશ અને છેદ બદલાય, એટલે 3ના છેદમાં 7 ગુણ્યા માઇનસ 55ના છેદમાં 21, એટલે જવાબ આવશે માઇનસ 55ના છેદમાં 49. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 24, એની સૂચના છે એવી સમય સંખ્યાઓ લખો કે જેનો અંશ માઇનસ 7 ગુણ્યા 11થી નાનો અને છેદ 12 વત્તા 14થી મોટો હોય, બરોબર? એટલે કે અંશ જે છે એ માઇનસ 77થી નાનો અને છેદ જે છે એ 12 વત્તા 4 એટલે કે 16થી મોટો, બરોબર? અંશમાં માઇનસ 77થી નાની સંખ્યાઓ લખવાની છે જે અહીંયા લખેલી છે, અને છેદમાં 16થી મોટી સંખ્યાઓ લખેલી છે, બરોબર? તો આવી તમે ઘણી બધી સંખ્યાઓ લખી શકો, બરોબર? અહીંયા 3 લખેલી છે જે તમે જોઈ અને લખી નાખજો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 25 આપેલું છે, જેની સૂચના છે નીચેનું કોષ્ટક સરવાળા કરી પૂર્ણ કરો. અહીંયા શું કરવાનું છે? આપણે આ પહેલી સંખ્યા અને આ પહેલી સંખ્યા એનો શું કરવાનો છે? સરવાળો કરવાનો છે અને એનો જવાબ જે આવે એ અહીંયા આપણે આ બોક્સમાં લખવાનો છે. એવી જ રીતે આ 2ના છેદમાં 3 અને 4ના છેદમાં 11નો સરવાળો કરવી તો જે આવે એ અહીંયા લખવાનું છે, બરોબર? તો આખું બોક્સ આપણે આવી રીતે લખેલું છે, બરોબર? જે તમારે જોઈ અને લખી નાખવાનું છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 26 છે પછી, જેની રકમ છે જો પી બરાબર એમ ગુણ્યા ટી અને ક્યુ બરાબર એન ગુણ્યા ટી હોય તો પીના છેદમાં ક્યુ બરાબર ખાલી જગ્યા, બરોબર? બે બોક્સ આપેલા છે, એમાં આપણે જવાબ લખવાનો છે. તો પી અને એનની કિંમત મૂકવી તો અંશ અને છેદમાં ટી ટી કેન્સલ થાય તો શું વધ્યું? એમના છેદમાં એન, બરોબર? ઉપર અંશમાં એમ આવશે અને નીચેના બોક્સમાં એન આવશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 27, જેની રકમ છે નીચેની સંખ્યાઓ માટે બરાબર વચ્ચે આવતી સંખ્યાઓ લખો. એમાં પહેલું છે માઇનસ 1ના છેદમાં 3 અને 1ના છેદમાં 3, તો એની વચ્ચે કઈ સંખ્યા આવે? 0. ત્યાર પછી બીજી સંખ્યા છે 1ના છેદમાં 6 અને 1ના છેદમાં 9. તો હવે છેદ જે છે એ સરખા હોવા પડે. અહીંયા છેદ સરખા નથી, તો આપણે છેદ સરખા કરવા માટે લસા લેવો પડે. તો છેદમાં 6 અને 9 આપેલા છે, એનો લસા કેટલો થાય? 18 થાય. એટલે 3ના છેદમાં 18 અને 2ના છેદમાં 18, બરોબર? આવી રીતે સંખ્યા મળે. હવે અંશમાં જુઓ તો કઈ સંખ્યા આપી? 2 અને 3. હવે આ 2 અને 3 જે આપેલા છે અંશમાં, એની વચ્ચે એક પણ સંખ્યા ન આવે. આપણે બરાબર વચ્ચે આવતી સંખ્યા મેળવવાની છે. તો હજી આપણે 2 વડે અંશ અને છેદમાં બંનેને ગુણી નાખ્યા, બરોબર? તો સંખ્યા કઈ મળી? 6ના છેદમાં 36 અને 4ના છેદમાં 36. તો અંશમાં હવે જે 6 અને 4 આવેલા છે એની બરોબર વચ્ચે સંખ્યા કઈ આવે? 5. તો જવાબ થશે 5ના છેદમાં 36. ત્યાર પછી આગળ 28મો પ્રશ્ન છે, જેની રકમ છે એ માઇનસ 1ના છેદમાં 2માં કઈ સંખ્યા ઉમેરતા નજીકની પ્રાકૃતિક સંખ્યા મળે? તો સંખ્યા માઇનસ 1ના છેદમાં 2ની અંદર આપણે 3ના છેદમાં 2 ઉમેરવી તો આપણને નજીકની પ્રાકૃતિક સંખ્યા 1 મળે છે, બરોબર? જે અહીંયા લખેલું છે. ત્યાર પછી આગળ 29મો પ્રશ્ન છે, જેની રકમ છે માઇનસ 5ના છેદમાં 8 ને કઈ સંખ્યા વડે ગુણવાથી સૌથી નજીકની પૂર્ણાંક સંખ્યા મળે? તો માઇનસ 5ના છેદમાં 8ને 8ના છેદમાં 5 વડે ગુણવી તો સૌથી નજીકની સંખ્યા માઇનસ 1 મળશે, બરોબર? ત્યાર પછી આગળ 30મો પ્રશ્ન છે, 27 મીટર કાપડમાંથી સરખા માપના 12 શર્ટ બનાવવાના છે, તો દરેક માટે કેટલી લંબાઈનું કાપડ જોઈએ? તો અહીંયા આપણે ત્રિરાશિ મૂકવાની છે કે 12 શર્ટ બનાવવા માટે 27 મીટર કાપડ જોઈ, તો એક શર્ટ માટે કેટલું કાપડ જોઈ? તો અહીંયા 27 ગુણ્યા 1ના છેદમાં 12 એટલે કે 2.25 મીટર, બરોબર? ત્યાર પછી આગળ છે 31મો પ્રશ્ન, જેની સૂચના છે નીચેનામાંથી કઈ સંખ્યા માઇનસ 2 અને માઇનસ 1ની વચ્ચે આવતી નથી? તો વિકલ્પ સી માઇનસ 8ના છેદમાં 3 એ એનો જવાબ થશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 32, જેની રકમ છે 7ના છેદમાં 8ની વિરોધી સમય સંખ્યાને 8ના છેદમાં 3ના વ્યસ્તમાં ઉમેરતા મળતું પરિણામ ખાલી જગ્યા છે. તો 7ના છેદમાં 8ની વિરોધી સમય સંખ્યા માઇનસ 7ના છેદમાં 8 થાય. 8ના છેદમાં 3ની વ્યસ્ત સંખ્યા જે છે એ 3ના છેદમાં 8 થાય. એને ઉમેરતા એટલે કે એનો સરવાળો કરવાનો છે, તો જવાબ શું મળે છે? માઇનસ 1ના છેદમાં 2. ત્યાર પછી આગળ 33મો પ્રશ્ન છે, અંશમાં બોક્સ આપેલું છે ખાલી જગ્યા, એના છેદમાં છે 15 વત્તા અંશમાં બોક્સ છે અને એના છેદમાં છે 12, એના બરાબર 1. તો બોક્સ જે છે બરોબર એ ખાનાની અંદર યોગ્ય સંખ્યા આપણે લખવાની છે. તો પહેલા બોક્સમાં આવશે 7.5 અને બીજામાં આવશે 6. પ્રશ્ન નંબર 34, 2ના છેદમાં 3 બરાબર ખાલી જગ્યા, અંશ અને છેદમાં બોક્સ આપેલા છે અને નોંધ આપેલી છે કે છેદ 3થી મોટો કે માઇનસ 3થી નાનો હોવો જોઈએ. આપણે ખાનામાં આપણે યોગ્ય સંખ્યા જે છે એ લખવાની છે, તો કઈ આવશે? 4ના છેદમાં 6 આવશે, બરોબર? ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 35 છે, જેની રકમ છે આપેલ સંખ્યાઓને ચડતા ક્રમમાં લખો.
તો અહીંયા આપણને સમય સંખ્યાઓ આપેલી છે. હવે સમય સંખ્યાઓના છેદ સમાન હોય તો આપણે એને સરળતાથી ચડતા ક્રમમાં લખી શકીએ, બરોબર? તો અહીંયા છેદ અલગ અલગ છે, તો આપણે સમાન કરવા માટે લસા લેવો જોશે. તો લસા થશે 105, બરોબર? તો દરેક સંખ્યાનો લસા જે છે અહીંયા 105 મળ્યો છે, તો કોઈને કોઈ સંખ્યા વડે આપણે અહીંયા ગુણેલા છે, બરોબર? જે લખેલું છે. તો છેદ 105 મળ્યો એટલે હવે આપણે એને ચડતા ક્રમમાં ગોઠવી શકીએ. તો અંશમાં જોવાનું છે કે સૌથી નાની સંખ્યા કઈ છે. તો સૌથી નાની સંખ્યા અહીંયા માઇનસ 63ના છેદમાં 105 છે, એટલે એ કઈ સંખ્યા છે? માઇનસ 3ના છેદમાં 5, એટલે એ સંખ્યા પહેલાં આવશે, બરોબર? ત્યાર પછી એવી જ રીતે અલગ અલગ હવે આગળ ચડતા ક્રમમાં છે એટલે મોટી સંખ્યાઓ આવતી જશે અને સૌથી મોટી સંખ્યા કઈ છે? 3ના છેદમાં 5, બરોબર? એટલે આ 63ના છેદમાં 105. તો આ રીતે આપણે સમય સંખ્યાઓને ચડતા ક્રમમાં લખી શકીએ. ત્યાર પછી આગળ છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં સવાલ નંબર 1 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેમાં પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી કઈ સમય સંખ્યા 2ના છેદમાં 3ને સમાન છે? તો એમાં આવશે વિકલ્પ સી, 4ના છેદમાં 6. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કઈ ધન સમય સંખ્યા છે? તેનો જવાબ છે વિકલ્પ સી, માઇનસ 3ના છેદમાં માઇનસ 4, બરોબર? અંશમાં અને છેદમાં માઇનસ માઇનસ કેન્સલ થઈ જાય એટલે એ સંખ્યા ધન થઈ જશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, બે સમય સંખ્યાઓ વચ્ચે કેટલી સમય સંખ્યાઓ આવે? તો અસંખ્ય આવશે, એટલે વિકલ્પ સી એનો જવાબ થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે ખાલી જગ્યા પૂરો, જેમાં સવાલ નંબર 4, માઇનસ 3ના છેદમાં 5 વત્તા 2ના છેદમાં 5 બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે માઇનસ 1ના છેદમાં 5. ત્યાર પછી સવાલ નંબર 5, માઇનસ 5ના છેદમાં 3 ગુણ્યા માઇનસ 3ના છેદમાં 5 બરાબર 1 જવાબ આવશે. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે માગ્યા મુજબ કરો, જેમાં સવાલ નંબર 6 આપેલો છે, સમય સંખ્યાને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં લખો, બરોબર? તો અહીંયા આપણે માઇનસ 60, તો એના ભાગ છે 12 ગુણ્યા 5, છેદમાં 72 છે, તો એના આપણે અહીંયા ભાગ પાડેલા છે 12 ગુણ્યા 6. અંશમાં અને છેદમાં 12 12 કેન્સલ થાય તો માઇનસ 5ના છેદમાં 6 એ આ સંખ્યાનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ થયું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 7 આપેલો છે, સમય સંખ્યાઓ માઇનસ 7ના છેદમાં 10, 5ના છેદમાં માઇનસ 8, 2ના છેદમાં માઇનસ 3, માઇનસ 1ના છેદમાં 4 અને માઇનસ 3ના છેદમાં 5ને ચડતા ક્રમમાં ગોઠવો. શું કરવું પડશે? છેદ સમાન કરવા પડશે. છેદ સમાન થશે પછી એના આધારે અંશ પરથી આપણે લખી શકીએ, બરોબર? જે સૌથી નાનો અંશ હોય એ સૌથી પહેલાં આવશે, સૌથી મોટો અંશ હોય એ સૌથી છેલ્લે આવશે. તો અહીંયા આપણે સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવેલી છે, બરોબર? જે તમે જોઈ અને લખી નાખજો. ત્યાર પછી આગળ છે સવાલ નંબર 8, જેની રકમ છે સરવાળો કરો 8ના છેદમાં 3 અને 3ના છેદમાં 11. તો એનો સરવાળો કરવા આપણે શું કરવું પડશે? ચોકડી ગુણાકાર, બરોબર? એટલે કે 11નો અહીંયા 8 અને આ 13 સાથે ગુણાકાર, એવી જ રીતે 13નો 3 અને 11 સાથે ગુણાકાર જે અહીંયા લખેલો છે, બરોબર? એટલે હવે આગળ આપણે શું કરવાનું છે? 8 ગુણ્યા 11 એટલે 88, ત્યાર પછી છેદમાં શું થશે? 13 ગુણ્યા 11 એટલે 143, પછી વત્તા 3 ગુણ્યા 13 એટલે 39 અને એનાય છેદમાં 11 ગુણ્યા 13 એટલે 143. એટલે છેદ સમાન થયા તો એને એક વખત લખ્યા અને અંશમાં 88 વત્તા 39 એનો સરવાળો એટલે 127ના છેદમાં 143 આવશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 9, ગુણાકાર કરો. એમાં માઇનસ 4ના છેદમાં 5 અને માઇનસ 5ના છેદમાં 12નો ગુણાકાર કરવાનો છે. અંશમાં અને છેદમાં 5 કેન્સલ થઈ જશે, બરોબર? વચ્ચે ગુણાકાર હોય એટલે આવી રીતે ત્રાંસા કેન્સલ થઈ શકે. અને બીજું અહીંયા 4 તેરી 12 આવી રીતે કેન્સલ થશે. અંશમાં કાંઈ નથી તો આ 1 અને આ માઇનસ અને આ માઇનસ થઈ જશે પ્લસ, અને છેદમાં શું છે અહીંયા 3, એટલે 1ના છેદમાં 3 જે છે એનો જવાબ થશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 10 છે, માઇનસ 2ના છેદમાં 3માંથી કઈ સંખ્યા બાદ કરતા નજીકની પૂર્ણાંક સંખ્યા મળે? તો માઇનસ 2ના છેદમાં 3 જે છે એમાંથી 1ના છેદમાં 3ને બાદ કરવી તો આપણને નજીકની પૂર્ણાંક સંખ્યા 1 મળે છે, બરોબર? તો અહીંયા આપણું પ્રકરણ નંબર 8 જે છે એ પૂર્ણ થાય છે.